મને એક વર્ષ માટે ત્યાં કોઠારી બનાવ્યા હતા બાણુંની સાલમાં. ત્યારે આ ભગત રોજ માળા ફેરવે અને પ્રભાતિયા ગાય. પણ જ્યારે એના મકાનનો સોદો કરવાનો હતો ને, તો પ્રમુખ સ્વામી મહારાજ જ્યારે ત્યાં પધારે ભાદરા, એ બારગામ જતો રહે, કારણ કે મકાન એને આપવું નહોતું, મફત લેવાનું નહોતું, પણ એની મનની મુરાદ જુદી. મુંબઈના ભાવ લેવાના હતા. મુંબઈમાં સ્ક્વેર ફૂટના ભાવ હવે ઈંટના ભાવ થઈ ગયા. પહેલાં સ્ક્વેર ફૂટના ભાવ હતા બાય બાર બાય બારનું બાય બાર બાય બાર, એના ફૂટના ભાવ બોલાતા, એના પચીસ હજાર ત્રીસ હજાર એવા ભાવ હતા. હવે એ ઈંટના ભાવ થઈ ગયા અત્યારે. તો આ ઈંટના ભાવ લેવા માટે પ્રમુખ સ્વામી મહારાજ માટે, પણ પ્રમુખ સ્વામી મહારાજ જ્યારે ભાદરા આવે ત્યારે હાજર ન હોય, આવી ભક્તિ. બાકી બાપા જાય એટલે પાછો આવી મંડી પડે ફેરા પડે, કરવાની શું ભક્તિ? એ મન હવાદે માળા ફેરવે, ગળા હવાદે ગાય, મોટે મોટેથી ગાય, પાંચ જણને ડિસ્ટર્બ થાય એવું, ભગવાન રાજી ન થાય. તો અહીંયા મહારાજ કહે છે કે જેના એમાં ભગવાનની ભક્તિ હોય તો આવી ભક્તિ આપણે લાવવાની છે. ધ્રુવ નાનો હતો, છ વર્ષનો બાળક હતો. છ વર્ષના બાળકને શું બુદ્ધિ? અને એ વર્ષે અત્યારે તો નાના બાળકને ચડી ન પહેરો ને તો એ આગો પાછો થાય. તો આપણે નાના હતા ત્યારે અગિયાર બાર વર્ષ સુધી આપણને કંઈ ભાન જ નહોતું, બરોબર? તમને બધાને ખબર, આપણે લગભગ સરખી ઉંમરના છીએ બધા. તો અત્યારે કળિયુગનો યોગ નહોતો, અત્યારે કળિયુગ હળાહળ થયો છે. એટલે આપણું નાનું બાળક હોય તો એને ચડીને બધું પહેરવા જોઈએ. તો આ છ વર્ષનો બાળક ધ્રુવ એ ભગવાનની ભક્તિ કરવા માટે નીકળ્યો. હજી તો નીકળ્યો જ છે, ત્યાં આકાશવાણી થઈ, નારદજી મળ્યા કે તું ક્યાં જાય છે? બસ મારે ભગવાનની ભક્તિ કરવી છે. આખ્યાન આખું જુદું છે, મોટું છે, એની આપણે બધી આખી લાંબી ચર્ચા નથી કરવી. પણ એની માતાએ કહ્યું કે તારે તારા પિતાના ખોળામાં બેસવું હોય, એના પિતાએ કહ્યું, એની ઓરમાન માતા એને કહેલું તારે તારા પિતાના ખોળે બેસવું હોય તો મારા પેટે જન્મ લે. કારણ કે બે રાણી હતી ઉત્તાનપાદ રાજાની, એક સુનીતિ અને એક સુરુચિ. આ સુરુચિનો ઉત્તમ, સુનીતિનો આ ધ્રુવ.
તો ધ્રુવને એની માએ કહ્યું કે તારા પિતા તને ખોળામાં નથી બેસાડતા ને, કાંઈ વાંધો નહીં, તું એના માટે ભગવાનની ભક્તિ કર. જો સાચો રસ્તો બતાવે છે. અત્યારે આ કળિયુગમાં ઘરમાં સાચો રસ્તો આપણને નથી બતાવતા. ભગવાનની ભક્તિ ભગવાનના માર્ગે ચડાવવા માટે કે ભગવાન રાજી થશે અને તને આશીર્વાદ આપશે. તો છ વર્ષનો બાળક નીકળ્યો ભગવાનની ભક્તિ કરવા, અને જેવો જાય છે ત્યાં જ એને ભગવાન દર્શન આપે છે કે તું પાછો જતો રહે, તને તને તારા પિતા ખોળામાં બેસાડશે. કે ના, મારો હક છે અને હું કરીને જ રહીશ. તો ભગવાન રાજી થયા. છ વર્ષના ધ્રુવ ઉપર ભગવાન રાજી થઈ ગયા છે. માગ તો આવી ભક્તિ ભગવાન સ્વીકારે છે. આપણે ગમે ત્યાં હોય ભગવાનને આવવું જ પડે. ચલો, ગજેન્દ્ર હાથી આખ્યાન ખબર છે? ભાગવતની અંદર આખું આખ્યાન આવે છે ગજેન્દ્ર હાથી અને મગરમચ્છ. ગજેન્દ્ર જે હાથી હતો ને એનું આખું પરિવાર ભેગું હતું. હાથણી, એના બચ્ચા, આ બધા સાથે લઈ સરોવરમાં પાણી પીવા માટે ગયા. હાથીનો પગ મગરમચ્છે પકડ્યો. હાથીની તાકાત કેટલી, બહાર કેટલી તાકાત કરે. આપણે પેલા વોટ્સએપમાં જોઈએ છીએ કે ઝાડવા ઊંધા પાડી દેતા, આખા હું ખેંચીને લઈ જાય છે. અને પેલા પાળેલા હાથી હોય એની પાસે આખા લાકડા ઉપડાવે છે. તો એ હાથીની તાકાત પણ બહાર, અંદર પાણીમાં તાકાત કોની? મગરમચ્છ. એ બહાર ખેંચે, મગરમચ્છ અંદર ખેંચે. એવું કહેવાય છે ભાગવતની અંદર દસ હજાર વર્ષ સુધી હાથી અને મગરમચ્છનું યુદ્ધ ચાલ્યું, દસ હજાર વર્ષ સુધી. અને પછી હાથી થાક્યો, કારણ કે હાથીની મદદમાં કોણ આવે? એની ઘરવાળી હાથણી ત્યાં હતી, પણ એને પોતાના જીવ વાલો, એના બચ્ચા નાના, કોઈ ન આવ્યું અને થાક્યો. એક કમળનું ફૂલ લીધું અને ભગવાનને ભાવથી ચડાવ્યું, ભક્તિ ભાવથી, હે ગોવિંદ હે ગોપાલ અબ તો જીવન આલે. હે ભગવાન, હવે મારું જીવન છે, તમારા સિવાય કોઈ સહાય કરે એવું નથી, તમે એક જ છો મારા. અને ભગવાન આખો અવતાર થયો, હરિ અવતાર, એક હાથી માટે. પ્રાણી છે, માણસ નથી, પણ અંદરની ભક્તિ. આવી ભક્તિ આપણે કરીએ ને તો ગમે ત્યાંથી ભગવાનને આવવું પડે.
પ્રેમાનંદ સ્વામી પૌષ મહિનાની ઠંડીની અંદર ગેલાના સામે કાંઠે નાની ઝૂંપડી બાંધી છે અને ત્યાં શ્રીજી મહારાજના રાતના કીર્તન બોલતા હતા. ઠંડી હતી, વાતાવરણ એકદમ ઠંડુ વાતાવરણ, શાંત વાતાવરણ, કુશળ વાતાવરણ. એની અંદર પ્રેમાનંદ સ્વામી મહારાજની સાથે એક તાર થઈ ગયેલા અને હાથમાં તાનપુરો લઈ અને આંખો બંધ કરી શ્રીજી મહારાજની ભક્તિ કરતા હતા. અને અત્યારે બધા ભગવાનના કીર્તનો ગાય છે, પણ અત્યારે આપણો સ્વાર્થ ભેગો છે. પહેલાં તો આ